ધોળકાની રાય યુનિવર્સિટીમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Ganesh Rawat, Dholka.
પંચોતેરમાં વન મહોત્સવના ભાગરૂપે આજે રાજ્ય અમદાવાદ જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમોમાં હું અહીંયા આવ્યો છું. આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એક પેડ માં કે નામ એને અભિયાન ચાલુ કર્યું છે કે દરેક વ્યક્તિ એક પેડનો વાવેતર પણ કરે અને જતન પણ કરે. જેવી રીતે આપણે આપણે માની સેવા કરીએ છીએ, માને પ્રેમ કરીએ છીએ, એવી રીતે એક પેડની પણ સેવા કરીએ, એમને પણ પ્રેમ કરીએ. ગુજરાતભરમાં માનનીય મુખ્યમંત્રીજીના નિર્દેશનમાં આવા વૃક્ષારોપણનો કાર્યક્રમો થાય છે. આપણા ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને પણ આહ્વાન કરું છું કે ગુજરાત રાજ્ય સરકાર તો એ ક્ષેત્રમાં ખૂબ મોટું કામ કરે છે અને દેશના પ્રધાનમંત્રી પણ વારંવાર સંદેશ આપે છે. આપણી સૌની પણ જવાબદારી છે કે આપણે એક વૃક્ષ વાવીએ આપણા જન્મદિવસના અવસર પર, મેરેજ એનિવર્સરીના સમય પર, અને આ વરસાદનો સિઝન ચાલે છે તો બધા જ લોકો સંકલ્પ લે અને આપણું હરિયાળું ગુજરાત બનાવીએ. જેટલું આપણે વૃક્ષારોપણ કરીશું એટલું આપણું સ્વાસ્થ્ય મળશે. ગ્લોબલ વોર્મિંગ જે ચાલી રહી છે, વરસાદ નથી પડતું, ત્યાં ગરમી વધારે પડે છે, ટેમ્પરેચર પંચાવન ડિગ્રી થઈ જાય છે, એ બધાનું સમાધાન એક જ છે કે આપણે વૃક્ષારોપણ કરીએ તો સમય પર વરસાદ થશે, ઋતુ જે પરિવર્તન અનિયંત્રિત થઈ ગયું છે એ નિયંત્રિત થશે. તો જીવનમાં વૃક્ષોનું ખૂબ મહત્વ છે. તો આપ સૌ લોકો વૃક્ષ વાવશો અને આપણું ગુજરાતને હરિયાળી બનાવીશું.